નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડોમાં માલની આવકોનું પ્રમાણ પણ સારું જોવા મળી રહ્યું છે. તેમ છતાં હજુ પણ ઘણા ખેડૂતો પોતાના માલ સારા ભાવ લેવાની આશાએ સંગ્રહ કરી રહ્યા છે. એરંડાના આજના બજાર ભાવ વધશે કે કેમ તે અંગે કોઈ ચોક્કસ અનુમાન કરવું પણ યોગ્ય લાગતું નથી, કારણ કે ઘણા સમયથી એરંડા બજારમાં કોઈ સુધારો થયેલો જણાતો નથી. ઉલટું થોડુંક નરમ બજાર થયેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતના ગંજ બજારમાં એરંડાના સરેરાશ ભાવ અગિયારસો છત્રીસ થી અગિયારસો ને છોતેરની આસપાસ જોવા મળી રહ્યા છે. ખેડૂતો એરંડાના ભાવ વધવાની રાહ જોઈને એરંડાનો ભાવ વધશે એ આશાએ બેઠા છે, ત્યારે ભાવ વધવાને બદલે થોડો ઘટાડો થયેલો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં નવસો સાહીઠ થી બારસો ચોત્રીસ, ગોંડલમાં એક હજાર એકતાલીસ થી બારસો એકાવન, જામનગરમાં એક હજાર દસ થી બારસો ચોત્રીસ, સાવરકુંડલામાં એક હજાર થી એક હજાર ને એક, જામજોધપુરમાં અગિયારસો એસી થી બારસો પાંત્રીસ, જેતપુરમાં એક હજાર વીસ થી બારસો એકત્રીસ, ઉપલેટામાં અગિયારસો થી અગિયારસો પચાસ, વિસાવદરમાં નવસો બ્યાસી થી એક હજાર ને છન્નું, ધોરાજીમાં અગિયારસો પચીસ થી બારસો ને અગિયાર, મહુવામાં એક હજાર આઠ થી એક હજાર ને નવ, હળવદમાં બારસો થી બારસો ને ઓગણસિત્તેર, ભાવનગરમાં નવસો સાહીઠ થી નવસો ને એકસઠ, બોટાદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો ને એકતાલીસ, ભચાઉમાં બારસો સાડત્રીસ થી બારસો ને સત્તાવન, દશાડા પાટડીમાં બારસો પિસ્તાલીસ થી બારસો ને પચાસ, માંડળમાં બારસો પચીસ થી બારસો ને ચાલીસ, ડીસામાં બારસો પાસઠ થી બારસો ને છોતેર, ભાંભરમાં બારસો સાહીઠ થી બારસો ને બ્યાસી, પાટણમાં બારસો ચાલીસ થી તેરસો, ધાનેરામાં બારસો પચાસ થી બારસો ને બ્યાસી, મહેસાણામાં બારસો પાસઠ થી બારસો ને એક્યાસી, વિજાપુરમાં બારસો પચાસ થી બારસો ને એસી, હારીજમાં બારસો સાહીઠ થી બારસો ને એસી, માણસામાં બારસો અઠ્ઠાવન થી બારસો ને અઠ્યોતેર, કડીમાં બારસો અઠ્યોતેર થી બારસો ને પાસઠ, વિસનગરમાં બારસો થી બારસો નેવ્યાસી, પાલનપુરમાં બારસો સાઠ થી બારસો ને અઠ્યોતેર, તલોદમાં બારસો સત્યાવીસ થી બારસો ને છાસઠ, થરામાં બારસો પાસઠ થી બારસો ને એકાણું, દહેગામમાં બારસો ચાલીસ થી બારસો ને પચાસ, કલોલમાં બારસો સાહીઠ થી બારસો બોતેર, સિદ્ધપુરમાં બારસો એકતાલીસ થી બારસો ચોરાણું, હિંમતનગરમાં બારસો ચાલીસ થી બારસો બાસઠ, કુકરવાડામાં બારસો એકાવન થી બારસો પાસઠ, મોડાસામાં બારસો થી બારસો પિસ્તાલીસ, ધનસુરામાં નવસો થી એક હજાર ને પચાસ, ઈડરમાં બારસો પચીસ થી બારસો બાસઠ, ખેડ બ્રહ્મામાં બારસો વીસ થી બારસો પચાસ, કપડવંજમાં બારસો થી બારસો ત્રીસ, વિરમગામમાં બારસો ચાલીસ થી બારસો બોતેર, રાધનપુરમાં બારસો પાસઠ થી બારસો નેવું, આંબલિયાસરમાં બારસો પચાસ થી બારસો અડસઠ, લાખાણીમાં બારસો સાહીઠ થી બારસો પંચોતેર, પ્રાંતિજમાં બારસો વીસ થી બારસો એકાવન, સમીમાં બારસો સાહીઠ થી બારસો પંચોતેર, વારાહીમાં બારસો સાહીઠ થી બારસો પંચોતેર, ચાણસ્મા બારસો પચાસ થી બારસો ચોર્યાસી, દાહોદમાં બારસો વીસ થી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.